રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બાળકો સહિત બત્રીસ લોકો તંત્રના પાપે આગમાં હોમાઈ ગયા છે, ત્યારે પોતાના સ્વજનોનો ગુમાવનાર સ્થિતિ ખૂબ દયનીય બની છે. ત્યારે પોતાના બાળકને ગુમાવનાર પિતાએ હૈયા વરાઠા લાવતા પોતાની વ્યથા વ્યક્ત કરતા કહ્યું હતું કે મને કોઈ આર્થિક સહાય નથી જોઈતી, સરકાર અપરાધીઓને મોતની સજા આપે અને જો તેમને જામીન મળશે તો હું કોઈને જીવિત નહીં છોડીશ, બધાને મારી નાખીશ. સાંભળો એક પીડિત પિતાની હૃદયદ્રાવક કથા. ગુસ્સામાં આવેલા પરિવારના સદસ્યએ ધમકી આપતા કહ્યું કે મારી માંગણી એ છે કે સરકાર કાં તો લોકોને ફાંસીની સજા આપે અથવા તો કોઈ એડવોકેટ તેમનો કેસ ન લડે, ન તો હાઈકોર્ટમાં ન તો સુપ્રીમમાં. જો કોઈની પાસે પૈસાથી કેસ લડવો હોય તો પણ ફી થતી હોય તેના બે લાખ રૂપિયા હું આપવા તૈયાર છું. હું મારા પોતાના રૂપિયા આપીશ, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયામાં હાજરીમાં જે જરૂરિયાતમંદ સરકારી સહાય જોઈતી હશે એને હું આપી દઈશ. આમાંથી કોઈને પણ સજા પહેલાં જામીન મંજૂર થાય તો હું એમને મારી નાખીશ. મારા આગળ પાછળ કોઈ નથી, હતું એ વહી ગયું છે. આને તેની ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતે છાપવું હોય છૂટ છે. આના બાપની વેદના સમજીને છાપવું હોય તો પણ છૂટ છે.
ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા, એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. પાંચ મિસિંગ છે. એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાળા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરેડ થતી નથી એવી રીતના. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જ જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં, હવે હતું એ મારું વયું ગયું છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. કોઈ અધિકારી યારે કોઈ યારે લેવાનું. હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પુલની ઘટના બને છે, એક દી બોટ ઊંધી વળી જાય છે, એક દી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે, કોઈના છોકરા છે, કોઈનું ફેમિલી છે, પાંચ પાંચ જણા વયા જાય છે, છતાં એવી કઈ વસ્તુનું એક્શન લેવાતું નથી. અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે ને હું તમને લઈને દેખાડીશ.
હું સરકારને એટલું જ કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. કોઈને કોઈ દુર્ઘટના બનતી જાય છે, કોઈનો દીકરો, કોઈની દીકરી, કોઈના પરિવાર જતો રહે છે, છતાં કોઈ એક્શન લેવાતું નથી. હવે સરકાર એક્શનમાં નહીં લે તો પબ્લિક એક્શન લેશે. હવે હું દેખાડીશ, જો જામીન મંજૂર થાય તો હું તેમને પૂરો કરી દઈશ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.